તો વલસાડ પાલિકાની ચૂંટણીમાં ભાજપની જીતના શ્રીગણેશ. ચૂંટણી પહેલા જ ભાજપના 4 ઉમેદવારો બિનહરીફ થયા છે. વોર્ડ નંબર 8માં ભાજપના 3 ઉમેદવારોની જીત થઈ છે, તો વોર્ડ નંબર 10માં ભાજપનો 1 ઉમેદવાર બિનહરીફ થયો છે. વિજેતા ઉમેદવારોનું કાર્યાલય પર સન્માન કરવામાં આવ્યું છે.
વોર્ડ નંબર 8માં અમે 3 ઉમેદવારો બિનહરીફ થયા છે, કારણ કે અમે ગયા ટાઈમે પણ ખૂબ કામો કર્યા છે વિકાસના, એટલે અમારી સામે કોઈ ઉમેદવાર ફોર્મ ભરાયા જ નથી. એ અમારા કામ બોલે છે અને પાર્ટીએ જે અમારા પર વિશ્વાસ મૂક્યો છે એના બદલ હું પાર્ટીનો પણ ખૂબ આભાર માનું છું, ધારાસભ્ય અને બધાનો જ હું આભાર માનું છું અને આવનારા દિવસોમાં અમે આગળ પણ ખૂબ કામ કરીશું.
છે. અને વલસાડ નગરપાલિકા હોય, પારડી નગરપાલિકા હોય, ધરમપુર નગરપાલિકા હોય કે ત્રણે ત્રણ તાલુકા પંચાયતોની પેટા ચૂંટણી છે કે ભારતીય જનતા પાર્ટીના તમામ ઉમેદવારો ભવ્ય વિજય સાથે આગળ આવશે અને સમગ્ર કુલ 99 99 સીટ, ત્રણ નગરપાલિકા અને ત્રણ પેટા ચૂંટણીઓ મળીને ભારતીય જનતા પાર્ટી ચોક્કસ જીતશે એવો આશાવાદ વ્યક્ત કરું છું.
તો નવસારીમાં